જય માતાજી, જય આશાપુરામાં. તાલુકો રતલાલ, જિલ્લો પંચમહાલથી ભાવિ ભક્તોમાં આશાપુરાના મંદિર જઈ રહ્યા છે. તો અહીંયાથી તમે ભાવિ ભક્તોને જોઈ રહ્યા છો. તો મિત્રો, ખૂબ દૂર દૂરથી ગામે ગામથી માતાજીના દર્શન કરવા આવી રહ્યા છે. તો તમે પણ આવો અને દર્શન કરવાનો લાવો લેવાનું ભૂલતા નહીં. જય માતાજી. જય માતાજી, કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું અમારા વિડીયોમાં. તો મિત્રો, અત્યારે બપોરના વાગી ગયા છે બે, તો ખૂબ જ તાપ છે કચ્છમાં, તો તાપ પણ લાગે છે. તો મિત્રો, આપણે માથે નાખી દીધું છે લુંગી, જેથી આપણને તાપ ના લાગે. અહીંયાથી જોઈ શકો છો, બધા પાછળ ભાવિ ભક્તો આવે છે. દૂર દૂરથી બધા લોકો આવતા જ હોય છે મા આશાપુરાના દર્શન કરવા. મિત્રો, જ્યાં પણ તમે જુઓ ત્યાં પણ તમને ભાવિ ભક્તો જ જોવા મળશે રોડ પર ખાલી ફક્ત. તો આપણે તો લુંગી નાખી દીધી છે, ઘણો તાપ છે. તો જય માતાજી. તમારો ભાઈ આટલી મહેનતથી વિડીયો બનાવે છે, તો યાર કમેન્ટમાં જય આશાપુરા તો લખો, અને લાઈક તો તમે કરતા નથી, તો લાઈક પણ કરી નાખજો, અને ચેનલ પર નવા હોય તો ફોલો જરૂરથી કરજો. માતાજી. અહીંયાથી તમે જોઈ શકો છો, જે ભાવિ ભક્તો જઈ રહ્યા છે એમના માટે બદામ શેકની પણ સુવિધા છે. તો અહીંયાથી બધા ભાવિ ભક્તો બપોર અઢી વાગે ઠંડુ ઠંડુ બદામ શેક પીને આગળ જઈ રહ્યા છે. તો સેવામાં તો કંઈ ઘટાડો જ નથી અહીંયા. જય માતાજી. તો અહીંયાથી તમને બતાવીશું નજારો. તો મિત્રો, કચ્છમાં આવો છો તો તમારે સેવા તો ભરમાર જ હોય છે. અહીંયા સેવાનો કોઈ પણ જાતનું સુવિધા તમને મળી જ જશે જય આશાપુરામાં. અત્યારે હાલમાં અહીંયાથી તમે જોઈ રહ્યા છો કે લીટરની માજાની સેવા થઈ રહી છે. તો બધા ભાવિ ભક્તો બપોરે માજાની પણ સેવા મળતી જ હોય છે. જય આશાપુરામાં આ જ રીતે સેવા કરતા રહો. જય માતાજી.
ઠંડા પીઓ, જય માતાજી. ઠંડા પીઓ, પ્રેમ સે બોલો જય માતાજી.
જય માતાજી.
ઠંડા પીઓ, ઠંડા પીઓ.
અહીંયાથી તમે જોઈ રહ્યા છો કે ભાવિ ભક્તો માજા પીવા આવી રહ્યા છે. તો કમેન્ટમાં જય આશાપુરામાં લખવાનું ભૂલતા નહીં.
ઠંડા પીઓ બાપુ, ઠંડા પીઓ, જય માતાજી. દાદા, ઠંડા પીઓ.
આવો માજા માજા ને તાજા. જય માતાજી. જય માતાજી.
જય માતા
મેંગો મેંગો મેંગો.
જય માતાજી. આજે ઓગણીસ તારીખ નવમો મહિનો બે હજાર પચીસના રોજ બધા ભાઈ ભક્તો મા આશાપુરા મંદિર બાજુ પ્રસ્થાન કરવાના છે. તો કાલે મા આશાપુરા મંદિર જઈ માતાજીના દર્શન કરશે. તમે પણ આવો ભાઈ ભક્તો અને આવો લાવો લેવાનું ચૂકતા નહીં. જય આશાપુરામાં, જય માતાજી. વિડીયો શેર કરો. જય માતાજી. દૂર દૂર ગામે ગામ વિદેશથી ભાઈ ભક્તો આવી રહ્યા છે દર્શન કરવા માટે. તમે પણ આવ્યા છો કે નહીં કમેન્ટમાં જરૂરથી લખજો. જય માતાજી. તમે નિહાળી રહ્યા છો અમારી LALU RAMAN YouTube channel પર. અત્યારે જાઓ, લાઇક, શેર, સબસ્ક્રાઈબને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો માતાજીના ભક્તો આવી રહ્યા છે. જય માતાજી, જય આશાપુરામાં. તમે જોઈ રહ્યા છો લાઈવમાં માતાના મઢ કચ્છ. દૂર દૂરથી ભાઈ ભક્તો આવી રહ્યા છે. જય માતાજી, જય આશાપુરામાં. બોલતા જજો અને વિડીયો છેલ્લે સુધી જોજો. જય માતાજી.
જય દેશદેવી આશાપુરામાં, કેમ છો મિત્રો? તો તમારું સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો અહીંયાથી તમે દૂર દૂર સુધી જોઈ શકો છો, લાખોની સંખ્યામાં મા આશાપુરાના મઠ કચ્છ પદયાત્રી દર્શન કરવા માટે જઈ રહ્યા છે. તો તમે પણ આવો છો કે નહીં મા આશાપુરાના દર્શન કરવા માટે પદયાત્રા? કમેન્ટમાં જરૂરથી લખજો. અને આજનો વિડીયો કંઈ અલગ જ થવાનો છે, તો મારા ગુજરાતના તમામ ભાઈઓને વિનંતી છે કે વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. અહીંયાથી દૂર દૂર સુધી તમે જ્યાં જોશો ત્યાં તમને મા આશાપુરાના ભાઈ ભક્તો જ જોવા મળશે. તો અહીંયા આપણે મહાદેવના દર્શન કરી લીધા છે. તો કાલે આપણે સાંજે મા આશાપુરાના દર્શન કરીશું અને તમને બધા ભાવિ ભક્તોને દર્શન કરાવીશું. જય માતાજી. તો અહીંયાથી તમે નજારો જોઈ શકો. જય માતાજી મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. તો માતાના મઢ લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો જઈ રહ્યા છે, તો અહીંયાથી તમને બતાવીશું. તો મિત્રો, જ્યાં સુધી તમારી નજર પહોંચે ત્યાં સુધી ભાવિ ભક્તો જોવા મળશે. તો ફૂલ ટ્રાફિક છે આજે. તો આપણે ફાઇનલી દૂર છે અહીંયાથી, તમે જોઈ રહ્યા છો. તો જ્યાં સુધી પહોંચે ત્યાં સુધી ભાવિ ભક્તો મા આશાપુરાના દર્શન કરવા જઈ રહ્યા છે. તો તમે પણ આવ્યા છો કે નહીં, કમેન્ટમાં જરૂરથી લખજો. જય આશાપુરામાં. તો તમને આજના અપડેટમાં અમારી યુટ્યુબ ચેનલ પર અમારી યુટ્યુબ ચેનલ પર મા આશાપુરાના દર્શનના પણ વિડીયો જોવા મળશે. તો મિત્રો, આજે જ ફોલો કરી લાઇક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય આશાપુરામાં. તો મિત્રો, જલ્દીથી જલ્દી વિડીયો શેર કરો અને કરવાનું ભૂલતા નહીં. તમને દસ દિવસ અમારી યુટ્યુબ ચેનલ પર માતાજી જોવા મળશે. જય માતાજી, જય આશાપુરામાં. જ્યાં સુધી જુઓ છો ત્યાં સુધી તમને ભાઈ ભક્તો જોવા મળવાના છે. જય માતાજી. મળીએ આગળ નવા લોકેશન સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.